સાબરકાંઠા જિલ્લામાં વરસાદ ખેંચાતા મગફળીના પાકમાં ડોર અને ફૂગજન્ય રોગચાળો ફેલાતા ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. હાલ તો ખેડૂતોના હાથમાં આવેલો કોળીઓ પણ છીનવાઈ ગયો છે.
સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે સારા ઉત્પાદનની આશાએ ખેડૂતોએ મગફળીનું મબલખ વાવેતર કરેલું છે, પરંતુ શરૂઆતથી જ મગફળીના પાકનું વાવેતર કરતા ખેડૂતોની મુશ્કેલીઓ વધી છે. એક તો વરસાદ ઓછો છે તો ભૂંડ અને ઈયળના ત્રાસ પછી પાકમાં ફૂગજન્ય રોગચાળો વકર્યો છે, જેના કારણે પાકનો સોથ વળી ગયો છે. સફેદ ફૂગ અને કાળી ફૂગ એમ બે પ્રકારની ફૂગ મૂળમાં લાગતા જે ઉત્પાદન મળવું જોઈએ તે મળતું નથી અને છોડના મૂળ કોવાઈ જાય છે, તો કપાઈ જવાથી છોડનો વિકાસ અટકી જાય છે અને છોડમાં સુકારો આવી જતા ખેતરો સાફ થઈ જાય છે.
પચીસથી ત્રીસ હજાર રૂપિયા વીઘા ખર્ચો આવે છે, તો ખેડૂતોને ક્યાંથી પૂરું કરવું, શું કરવું એ વિચાર કરે છે. ખેડૂતને તો અત્યારે જમીન ઉપર જ છે જે છે એ બધું તાગરદીના તો જમીન ઉપર જ કરવાના, તો એ જમીનમાંથી તો આ કાતરા ખાઈ ગયા, ડોર ખાઈ ગયા, ઉદેવ ખાઈ ગઈ, સુરવેલો ખાઈ ગયું. હવે એક બાજુ વરસાદ નથી આવતો, કરવું શું ખેડૂતને? લાઇટ દિવસનું આપો તો સારું છે, વિનંતી છે સરકારશ્રીનું.
અત્યારે કેટલું કેટલું નુકસાન થાય છે?
અત્યારે ન તો વીઘા પચીસ ત્રીસ હજાર રૂપિયાનું નુકસાન જ છે સાહેબ.
આમ તો મગફળીના એક વીંઘા પાછળ પચીસ હજારથી વધુ ખર્ચ થાય છે. આ ઉપરાંત ખાતર, મોંઘીદાટ દવાઓને પણ ખર્ચ. ત્યારે આ સિઝનમાં ફૂગજન્ય રોગ ઉપરાંત કાતરા અને હવે ડોર જેવી જીવાત પડતા પાકને નષ્ટ કરી રહી છે. મોંઘીદાટ દવાઓનો છંટકાવ કરવા છતાં પણ આ ડોરનો ઉપદ્રવ બંધ થતો નથી અને ખેતરમાં ફરી વળતા પાક સુકાઈ જાય છે અને ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ઉપરાંત વરસાદ ન પડતા દવાઓ જમીનમાં ઉતરતી નથી અને ડોરનો નાશ થતો નથી, જેના કારણે ખેડૂતો હાલ તો સરકારની કોઈ સહાય મળે તેની આશા રાખી રહ્યા છે.
અત્યારે મગફળી વાયેલી છે તો વીઘાના પચીસથી ત્રીસ હજાર ખર્ચો થાય છે. એની અંદર મુંડા આવે, ભૂંડા વિતારે, એટલે મુંડા જે કે એ અંદર જમીનની અંદર હોય એટલે એ મુરાડું કાપી નાખે એટલે આખો છોડ સુકાઈ જાય છે. એની દવાઓ બી મોંઘી આવે છે, એટલે એ લગાવીએ તો પણ મુંડા અસર કરતા નહીં. લાઇટ રાતનું છે એટલે એને પાણી જોઈએ તો દિવસની લાઇટ આપો સરકારશ્રી તો મહેરબાની.
આ વર્ષ જાણે કે ખેડૂતો માટે ભારે હોય એમ લાગી રહ્યું છે. એક તો વરસાદની ઘટ અને પાકમાં વિવિધ પ્રકારની ઈયળનો ઉપદ્રવ અને ફૂગજન્ય રોગને લઈ ખેડૂતોના હાથમાં આવેલ કોળિયો છીનવાઈ રહ્યો છે, ત્યારે સરકાર કંઈ મદદ કરે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.